શ્રી રામનાથ મહાદેવ કી જય. મારું નામ શાસ્ત્રી મનીષભાઈ ભટ્ટ છે. આપણે રામનાથ મહાદેવના સાનિધ્યમાં ઊભા છે. રામનાથ મહાદેવ છે એ રાજકોટના સ્વયંભૂ અને ગ્રામદેવ છે. રાજકોટના રાજા ભગવાન રામનાથ છે. આજે મહાશિવરાત્રિનો પર્વ પાવન પર્વ છે. મહાશિવરાત્રિ એટલે શિવલિંગના પ્રાગટ્યનો દિવસ અને ભગવાન શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ છે. આજે આ શિવરાત્રિનું આ મહત્વ છે. શિવરાત્રિના દિવસે ભગવાનના જુદા જુદા દ્રવ્યથી અભિષેક થાય છે, પાઠ પૂજા થાય છે, હોમ હવન થાય છે અને આજના દિવસનું ઉત્તમ ફળ આપનારું આ દિવસ છે. વર્ષની અંદર 4 રાત્રિની પૂજાનું મહત્વ છે. નવરાત્રિ, શિવરાત્રિ, શરદ પૂનમની રાત્રિ અને કાળી ચૌદસ એટલે મહારાત્રિ. એમાંથી આજે મહાશિવરાત્રિનો પર્વ છે. આજે ભગવાન ખૂબ પ્રસન્ન હોય, રાજી હોય. જે કોઈ આજે શિવની પૂજા કરે છે, ભગવાન રામનાથ દાદા એ બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે. રામનાથ દાદાના સાનિધ્યમાં આજે ભજન, ભોજન, પૂજન, યજ્ઞ આ બધું અહીંયા અવિરત ચાલુ રહે છે. શનિવારની સવાર સુધી એટલે કાલે સવાર સુધી માણસોની અહીંયા ભીડ થાય છે અને જે કોઈ દાદાના સાનિધ્યમાં આવે, ભગવાન રામનાથ એની મનોકામના પૂર્ણ કરે. બોલો શ્રી રામનાથ મહાદેવ કી જય.
મોહબ્બતસિંહ જાડેજા છે. હું વર્ષોથી દાદાના દર્શન કરવા આવું છું અને આસ્થા રાખું છું અને ઘણા બધા આધ્યાત્મિક એવા લોકો છે કે જે દૂર દૂરથી લોકો અહીં જોવા આવે છે અને ઘણી વખત તો આફ્રિકન કન્ટ્રીના લોકો પણ અહીંયા વિદ્યાર્થીઓ જે ભણે છે એ લોકો અહીં દર્શન કરવા આવે છે. એટલે માહિતમ એનું બહુ સારું છે અને જાજા 900 વર્ષથી સ્વયંભૂ શિવલિંગ છે અને આસ્થાનું પ્રતીક છે. રાજકોટના દેવ છે. મહાપર્વ શિવરાત્રિનું પર્વ છે અને આનંદનો દિવસ છે અને પ્રભુને ભજન કરવાનો દિવસ છે અને બહુ સાત્વિક દિવસ છે અને લોકો સ્વયંભૂ અહીં ઉમટે છે. માહોલ બહુ આનંદનો માહોલ છે અને દર્શનનો લાભ લે છે બધા લોકો.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.